ગાડી હજી કાલની આવીને પડી છે, તો અમે આવી ગયા. આપણી ડ્રીમ બાઇક કહેવાય અપાચી ત્રણસો. આપણા સબસ્ક્રાઈબરે નવી ગાડી લીધી અહીંયા આપણી બાજુ. ત્યાં પાણી ટાંકો ભરવા મેલો તો વાલ ફાટી ગયો, તો આખો ટાંકો. તો રામ રામ ડાયરા ને તો આજ છે સત્તર એપ્રિલ એટલે કે રામનવમી અને વાગી ગયા છે દસ. તો આપણે લોકો પહેલાં જઈશું રામ રામજી મંદિર, જો કે આપણે ઘરની બાજુમાં જ છે. અને બીજું કે આપણે બાઇકની બેટરી લેવા જવાનું છે અને બીજી બે બાઇક આપણે સર્વિસમાં આપેલી હતી. ટોટલ ત્રણ બાઇકનું કામ છે, પ્લસ આપણા ભાઈબંધના મેરેજ છે એટલે આપણા પાર્કિંગમાં છે પણ ગાડી બધી નીકળી ગઈ છે, ત્યાં પણ થોડુંક કામ છે. તો આપણે બના રહેજો, તમે લોકો જોતા રહેજો કે આપણે આજે આખો દિવસ શું કરીએ. તો પહેલાં આપણે જઈશું રામજી મંદિર. ફાઇનલી આપણે આવી ગયા રામજી મંદિરે. આપણી જર્ની પણ અહીંથી જ ચાલુ થઈ હતી અયોધ્યાની. આપણો મિત્ર આવી ગયો છે ગાડી લઈને, તો આપણે આ મિત્રની પહેલાં ગાડી લઈ આવીએ, કારણ કે કાલની મેલી છે, હજી આપી નહીં, ચોવીસ કલાક થઈ ગયા છે. તો ચાલો પહેલાં તો પેટ્રોલ પૂરો છું, પેટ્રોલ આખું એમટી પડ્યું છે. એ બેગ તો આગળ લે. હા, ભાઈને બહુ બધા પ્રોબ્લેમ હતા તો એ સોલ્વ થઈ જાય, એ ભાઈને રૂબરૂ જ આપણે લઈ જાય. તો ચલો જોઈએ હવે કેટલી સર્વિસ થઈ કે નહીં. આ મારા હારા ચોવીસ ચોવીસ કલાક લઈ લીધી ગાડીઓની, હજી મારી બેટરી પણ નહીં આવી, ફોન કર્યો હતો. તો હવે અમે જાય રૂબરૂ. ગાડી હજી કાલની આવીને પડી છે, તો અમે આવી ગયા ટીવીએસના શોરૂમ ઉપર. આપણે એક બાઇક તો રેડી થઈ ગઈ યારે, હવે બીજી ગોતીએ, આમાં દેખાતી જ છે નહીં. આઈ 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 કેમ આવું થાય છે આમાં? એક થઈ ગયો, એક થોડુંક બાકી છે. ક્યાં ગયો ઓલાને કહી દઉં, બૂમ બહાર તો ઓછો થાય. આપણી ડ્રીમ બાઇક કહેવાય અપાચી ત્રણસો, ત્રણસો સીસીની આવે.
ये आपने बुक करवाई है?
હા ભાઈ કરાવશું, એક ટાઈમ આવશે. આનામાં કુલિંગ એવી છે કે આ સીટ છે ને એકદમ ઠંડી થઈ જાય, એસીની જેમ નીચેથી ઠંડી હવા આવે એવી સિસ્ટમ છે આમાં.
રિયલી?
હા બસ એક નંબર ગાડી છે. એનું એન્જિન તો જો બથ્થા જેવું, પાછળના ટાયરનો લુક જો, પ્યોર સ્પોટી લુક, લાઇટ જો, હાથે નાનો, એક હાથ જેવડી એક લાઇટ, બે લાઇટ છે એવી. આ જો ને ગઠ્ઠા કુલેન્ડ જમ્પરે બઠ્ઠા એવું. આપણા સબસ્ક્રાઈબરે નવી ગાડી લીધી અહીંયા, આપણી બાજુમાં જ રે. આ મિત્રએ લીધી. હું વાત છે, બીજી ગાડી લેવા માટે બે બીજા બે માણસ અહીંયા અહીંયા મેલ દે અહીંયા. હે પુચકી ભી આયા, ક્યાં બાત હે. પેલી સર્વિસનું બિલ
નવસો પિસ્તાલીસ.
ક્યાં બતાય? જો જે પણ વ્યક્તિ ટીવીએસ અપાચી લે તો પેલી સર્વિસનું બિલ આટલું બને. હવે જોઈએ આપણે કેટલું બિલ બને મેનેજરનું. અરે જો આપણી ગાડી આવી.
કાલા કુત્તા બહાર નિકલા હે.
હા, કાલા ઘોડા હે. બાપે આવી ગયું ફાઇનલી બીજું બિલ ચૌદસો પંચાણું, એટલે ઓલમોસ્ટ પંદરસો રૂપિયાની આજુબાજુ થયું. અને આવ્યા ત્યારે અમારી એક ભૂલ હતી, આ ભાઈની ગાડીમાં આગળ મોરામાં ગોગા મહારાજનું છે, એ અમે જોયા વગર કે અમારી બાઈક અમારી બાઈક, એને પોતાની નંબર પ્લેટ યાદ નહીં પાછી. ખરા ખરા ખેલ કરે છે. હાલો આને પોલીસ આવી ગયા ઘરે. હાલ જો એટલો તડકો હે. બે બે બાઈક થઈ ગઈ મસ્તની સર્વિસ. અને આપણે બાઇકની બેટરી કાલ આવશે, કારણ કે આજ રામનવમીના હિસાબે બંધ છે ટ્રાન્સપોર્ટેશન. તો આપણને એમ કે એમ આવ્યું, હું ગયો તો એટલે હવે બંધ કીધું છે, હવે કાલે આવશે કાલે. અને પરમ દિવસે આપણે આપણી બાઇક મેળશું સર્વિસમાં. આપણે બહુ મોટું કામકાજ કરાવવાનું છે એટલે ગરમી ગરમી. તો ચલો પાણી બાણી પીએ, ખાવાનું બની ગયું છે. તો ખારું બનાવ્યું તો સારું છે. રામનવમી તો દાળ છે, આ બધું પડે એમ છે. કારેલાનું શાક. સારું હાલો તો મળીએ બપોર પછી, શું કામ છે એ જોઈએ. દાવ થઈ ગયો મિત્રના લગ્નના મંડપ બંધાણો આપણા પાર્કિંગમાં. ત્યાં પાણી ટાંકો ભરવા મેલો તો વાલ ફાટી ગયો, તો આખો ટાંકો ખાલી કરીએ છીએ. બાવા કર્યા આજના ધીમા તો ના ગરમીના પ્રતાપ જો.
હવે ક્યારે ખાલી થશે? હજી આટલું છે. એ નીચે પાણી વેસ્ટેજ નહીં જવા દેતા, કામમાં લઈ લે છે. જો બતાવી દઉં, પાછા કોમેન્ટો મારશે. જો ભરાય. હમ હા બાપુ. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે છ, તો આપણે જવાનું છે બહાર. એની પહેલાં તો આપણે જે પાણીનો ટાંકો બપોરે મેં તમને લોકોનો બતાવ્યો તો કે વાલ ફાટી ગયો છે, એ વાલ રિપેર થયો જ ને એટલે આખો નવો પાણીનો ટાંકો આવે તો એ તમને આગળ બતાવું છું. પ્લસ આપણે જઈએ છીએ બહાર, ત્યાં રબારી કોલોની જવાનું છે અને અહીંયા આપણું ગટરનું ઢાંકણું ફિટ થાય છે, થઈ ગયું વાહ. અને ઓલી પણ આપણો ટાંકો ફિટ થાય છે પાણીનો. ક્યાં ગયા? થઈ ગયો? ભારી સ્પીડ છે. જો રહ્યા અહીંયા, જો આ નવો આવી ગયો. આ તો એ જૂનો છે, એની બાજુમાં જો આ નવો લાગી ગયો. તો હવે જઈએ ફટાફટ કામ પતાવીને ઉપર ટાંકો બતાવીશ તમને, નવો આવી ગયો. તો આ રહ્યો આપણો જૂનો ટાંકો, અહીંથી તૂટી ગયો. જો હર્યો, આ રિપેર ના થાય, જબરું છે સીલ પેક ડખાવાળું. આ નવો લઈ લીધો. તો પ્લમ્બર લાપતા થઈ ગયા, તો પ્લમ્બરને બોલાવશું, ફિટ કરાવશું જલ્દી. જય શ્રી રામ. વાહ ભાઈ વાહ, તો ખાલી ગયા પાસે પબ્લિક નહીં. તો ફાઇનલી મિત્રો ડીજે ચાલુ થઈ ગયું છે નીચે, તો આપણે લોકો જઈએ સાંજીમાં ગરબા રમવા માટે. અને અત્યારે વાગી ગયા છે સાડા નવ. તો ચલો આપણે મળીએ ડાયરેક્ટ સાંજીમાં.